નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 23/4/2025ના રોજ લેવાનું છે. શરૂઆત કરીએ ધોરણ 1, પ્રશ્ન નંબર 1. નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, ગમે તે બે, જેમના ગુણ 6. નંબર 1, ટૂંકનોંધ લખો, બાળ લગ્ન. તો બાળ લગ્નની અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં સ્ત્રી શિક્ષણની સ્થિતિ કેવી હતી? તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 3, અંગ્રેજોના આગમન પહેલા ભારતમાં શિક્ષણની સ્થિતિ કેવી હતી? વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 આ નંબર પર તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં આપો, જેમના ગુણ 4. નંબર 1, ઈસવીસન 1873 સુધીમાં બ્રિટિશ ભારતમાં કેટલી કન્યા શાળાઓ હતી? ઈસવીસન 1873 સુધીમાં બ્રિટિશ ભારતમાં 1640 કન્યા શાળાઓ હતી. નંબર 2, કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું? કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં ભારતીય ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, ખગોળશાસ્ત્ર વગેરે વિષયોનું શિક્ષણ અપાતું. નંબર 3, ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓ મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? તો ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ હતું. નંબર 4, કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું? કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં ભારતીય ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, ખગોળશાસ્ત્ર વગેરે વિષયોનું શિક્ષણ અપાતું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 3 અ, નીચેના વિધાનોના કારણો આપો, જેમના ગુણ 6. નંબર 1, ગાંધીજીએ અસહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, દાંડી કૂચ ક્યાંથી ક્યાં યોજવામાં આવી હતી, શા માટે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી છે નંબર 3, લાહોરમાં ભરાયેલા કોંગ્રેસ અધિવેશનનું ઐતિહાસિક મહત્વ ઘણું છે. પ્રશ્ન 3 બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 4. નંબર 1, ગાંધીજીનો ચંપારણ સત્યાગ્રહ આંશિક રીતે સફળ થયો હતો. ખોટું. નંબર 2, બાળ ગંગાધર ટિળક જહાલવાદી નેતા હતા. ખરું. નંબર 3, સાયમન કમિશનના બધા સભ્યો ભારતીય હતા. ખોટું. નંબર 4, મહાત્મા ગાંધી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા. ખરું. પ્રશ્ન 4 અ, જોડકા જોડો, જેમના ગુણ 4, વિભાગ અ અને વિભાગ બ. નંબર 1, ભીમબેટકાની ગુફાઓ, મધ્યપ્રદેશ. નંબર 2, નરસિંહગઢની ગુફાઓ, મહારાષ્ટ્ર. નંબર 3, બાદામીની ગુફાઓ, કર્ણાટક. નંબર 4, સીતાના વત્સલની ગુફાઓ, તમિલનાડુ. પ્રશ્ન 4 બ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, મુઘલ બાદશાહ ખાલી જગ્યા ચિત્રશાળાની સ્થાપના કરી હતી. જહાંગીરે. નંબર 2, ઈસવીસન ખાલી જગ્યામાં મુંબઈમાં Sir J J School of Art નામની કલાશાળા સ્થપાઈ. 1858માં. નંબર 3, ખાલી જગ્યાએ કાંગડા ચિત્રશૈલીનો મહાન ચિત્રકાર હતો. મોલારામ. નંબર 4, ખાલી જગ્યા ચિત્રકલાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી હતી. અવનીન્દ્રનાથ ટાગોરે. પ્રશ્ન 5, ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, ભારત સરકારે જૂનાગઢનો કબજો કઈ રીતે લીધો? તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર 2, જૂનાગઢનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કેવી રીતે થયું? નંબર 3, ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં કયો પ્રશ્ન સળગતો પ્રશ્ન બન્યો છે? નંબર 4, સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન છે અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યોને કઈ અપીલ કરી? પ્રશ્ન 6, ઉદ્યોગોનું વર્ગીકરણ કરો, જેમના ગુણ 6. ગૃહ ઉદ્યોગ, ખાદી વણાટ, ટચુકડા ઉદ્યોગ, ધાતુ ચામડું, નાના કદના ઉદ્યોગ, ઓજારો, મધ્યમ કદના ઓજારો, યંત્રો, મોટા કદના ઉદ્યોગ તો મોટા વાહનો. પ્રશ્ન 7 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. તેમનો જવાબ અહીંયા આપેલ છે. નંબર 2, ભારતના કુલ શ્રમિકોના કેટલા લોકો સેવા ક્ષેત્રમાં જોડાયેલ છે? સેવા ક્ષેત્રમાં કઈ કઈ આર્થિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે?
પ્રશ્ન 7 બ, મને ઓળખો, જેમના ગુણ 4. નંબર 1, હું સૌથી વધારે જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છું કેરળ. નંબર 2, હું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છું દિલ્હી. નંબર 3, મારો સાક્ષરતા દર 79.31 છે, ગુજરાત. ત્યાર પછી છે નંબર 4, ભારતનું એવું શહેર છું કે જ્યાં સારા રહેઠાણો, શિક્ષણ તથા સ્વાસ્થ્યતાની સગવડો મળે છે, પુણે. પ્રશ્ન 8 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, ઔદ્યોગિક અકસ્માત. તેમનો જવાબ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, દાવાનળ કયા કયા સંજોગોમાં ફાટી નીકળે છે અથવા દાવાનળ માટેના કારણો જણાવો. નંબર 3, મહામારીથી બચવાના ઉપાયો જણાવો અને વિષાણુજન્ય રોગોથી બચવાના ઉપાયો જણાવો. પ્રશ્ન 8 બ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ 6. નંબર 1, ઉત્તરાખંડ રાજ્યનો કુમાઉ અને ગઢવાલ વિસ્તાર કઈ આપત્તિનો પ્રભાવિત વિસ્તાર છે? ભૂસ્ખલનનો. નંબર 2, નીચેના પૈકી કયો રોગ વિષાણુજન્ય રોગ છે? કોરોના. નંબર 3, નીચેના પૈકી કઈ આપત્તિથી મોટી સંખ્યા લોકોના આરોગ્ય પર માઠી અસરો પડી શકે છે? ઔદ્યોગિક અકસ્માતથી. નંબર 4, પૂર્વ આગાહી કરી શકાય એવી આપત્તિ કઈ છે? વાવાઝોડું. નંબર 5, પૂર્વ આગાહી કરી શકાય એવી આપત્તિ કઈ છે? મહામારી. નંબર 6, દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? માનવ પ્રવૃત્તિ. પ્રશ્ન 9 અ, ટૂંકનોંધ લખો, કોઈ પણ બે, જેમના ગુણ 6. નંબર 1, ન્યાયતંત્રની જરૂરિયાત, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, નજીરી અદાલત. ત્યાર પછી નંબર 3, તાબાની અદાલતો. પ્રશ્ન 9 બ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે તે ખાલી જગ્યા કહેવાય છે. સેશન્સ ગાંધીજી, સેશન્સ ન્યાયાધીશ. નંબર 2, તાબાની અદાલતના ચુકાદા સામે ખાલી જગ્યામાં અપીલ કરી શકાય છે. વડી અદાલત. નંબર 3, ખાલી જગ્યા તેની તાબાની અદાલતો અને સર્વોચ્ચ અદાલતને જોડતી કડી છે. વડી અદાલતો. નંબર 4, બે કે તેથી વધુ રાજ્યો માટે ખાલી જગ્યા વડી અદાલત પણ હોઈ શકે છે. 1. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, બાળક તરીકે આપને મળેલ કોઈ પણ 4 બાળ અધિકારો જણાવો. તેમનો જવાબ અહીં તમને આપેલ છે.
નંબર 2, અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ શાથી પાછળ રહી ગયા છે? પ્રશ્ન 11, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ઉદ્યોગ શરૂ કરવાથી મળતા લાભો જણાવો. નંબર 2, કેવા સંજોગોમાં રાજકીય સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેતો નથી? નંબર 3, કેટલીક વસ્તુઓ પર વધારાનો ટેક્સ નાખવામાં આવે છે, કારણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.